નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ ગુજરાતી વાર્તામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ હળદરવાળું પાણી પીવાના ફાયદા. હળદરવાળું પાણી પીવાથી કેવા ચમત્કારિક ફાયદા થાય છે એના વિશેનો વિડીયો આપણે સંપૂર્ણ જોવાના છીએ. અને જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવે તો અમારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ તો હળદરવાળા પાણી પીવાના ઘણા બધા અઢળક ફાયદા છે, જેની આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. હળદરવાળું પાણી પીવાથી રોગપ્રતિકારક શક્તિમાં થોડોક વધારો થાય છે અને જેની સામે ઘણા બધા રોગો સામે રક્ષણ મેળવી શકાય છે. હળદરમાં કર્ક્યુમિન નામનું તત્વ હોય છે, જે શરીરની પ્રતિકારક શક્તિ વધારે છે અને એને મજબૂત કરે છે, જેથી કરીને સામાન્ય શરદી, જુકામ, વાયરસ કે પછી બેક્ટેરિયલ ઇન્ફેક્શનથી તેનો બચાવ થાય છે. હળદરનું પાણી પીવાથી શરીરના સોજામાં પણ ઘણો બધો ફરક પડે છે, કારણ કે હળદર એ કુદરતી એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ ધરાવે છે. સાંધાના દુખાવા, ત્યારબાદ સાંધાના રોગો કે શરીરના કોઈ પણ ભાગમાં દુખાવો હોય અથવા તો શરીર ફૂલવા માટે હળદરવાળું પાણી ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે. હળદરવાળું પાણી પીવાથી પાચનતંત્રની ઘણી બધી સમસ્યાઓમાં ફાયદો થાય છે, જેમ કે હળદરવાળું પાણી પાચન ક્રિયાને સુધારે છે તેમજ તેને સારી રાખે છે. ત્યારબાદ એસિડિટી, ગેસ, અપચો જેવી સમસ્યાઓ પણ દૂર કરે છે અને આંતરડાની આરોગ્યમાં પણ લાભદાયી છે. ત્યારબાદ મિત્રો, ડિટોક્સિફિકેશન, તો કે આપણા શરીરમાં વધારાના ઝેરી તત્વોને આ જે હળદર છે એ સારી માનવામાં આવે છે. લીવરમાંથી ઝેરી તત્વો દૂર થાય છે અને લીવર હેલ્ધી રહે છે. ત્વચા માટે લાભદાયી હળદરના ઘણા બધા ફાયદા છે, કારણ કે તે એન્ટીબેક્ટેરિયલ ગુણ ત્વચાની સમસ્યાઓ જેમ કે દાદ, ખેજુ, ફોડી પુનાસ, પિમ્પલ્સ ઘટાડવામાં મદદ કરે છે. હળદરવાળું પાણી પીવાથી ત્વચા ચમકીલી અને સ્વચ્છ બને છે. વજન ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે. સવારે ખાલી પેટ હળદરવાળું ગરમ પાણી પીવાથી ચરબી બળે છે, પેટ સાફ રહે છે અને મેટાબોલિઝમ ઝડપથી થાય છે, જે વજન ઘટાડવામાં ખૂબ જ ઉપયોગી છે. ત્યારબાદ મિત્રો, હાર્ટ હેલ્થ માટે પણ હળદર ખૂબ જ ફાયદાકારક છે. લોહીની નસોને સ્વચ્છ રાખે છે, બ્લડ સર્ક્યુલેશન સુધારે છે, જે હાર્ટ એટેક અથવા તો બ્લોકેજનો ખતરો ઘટાડે છે. બ્લડ શુદ્ધિ માટે હળદરવાળું પાણી પીવાથી લોહી શુદ્ધ થાય છે, જે શરીરમાંથી ટોક્સિન દૂર કરી રોગ પ્રતિકારક શક્તિ વધારશે. ડાયાબિટીસ માટે લાભદાયી કર્ક્યુમિન બ્લડ સુગર લેવલને સંતુલિત રાખવામાં મદદ કરે છે, જેના કારણે ડાયાબિટીસ કંટ્રોલ રહે છે. જો કે ડૉક્ટર સાથે સલાહ વિના વધારે માત્રામાં ઉપયોગ કરવી નહીં. પરંતુ મગજ અને સ્મૃતિ માટે હળદર મગજની કોષોને સક્રિય રાખે છે, સ્મૃતિ શક્તિ મજબૂત કરે છે અને માનસિક રીતે તણાવ ઘટાડે છે. તો મિત્રો, આવી જ નવી નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.